પંદર સપ્ટેમ્બરે ગુજરાત આવી રહ્યા છે. પંદર સપ્ટેમ્બર બપોર બાદ ગુજરાત પ્રવાસે આવશે પીએમ મોદી. સાંજે સાડા ચાર વાગ્યે પીએમ મોદી અમદાવાદ એરપોર્ટથી સીધા વડસર એરફોર્સ સ્ટેશન જશે. સાંજે છ વાગ્યે રાજભવન પહોંચશે. રાજભવન ખાતે જ રાત્રિ રોકાણ કરશે. રાત્રે રાજભવન ખાતે બેઠકો કરશે. સોળ સપ્ટેમ્બરે સવારે મહાત્મા મંદિરના કાર્યક્રમમાં પીએમ મોદી હાજર રહેશે. સવારે દસ વાગ્યે પીએમ મોદી ચોથી ગ્લોબલ રીઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જી સમિટની શરૂઆત કરાવશે, જ્યારે બપોરે સાડા ત્રણ કલાકે અમદાવાદના જીએમડીસી ખાતે કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. સાંજે છ વાગ્યે પીએમ મોદી રાજભવન પરત આવશે અને રાત્રે રાજભવનમાં જ રાત્રિ રોકાણ કરશે, જ્યારે સત્તર સપ્ટેમ્બરે સવારે નવ કલાકે ભુવનેશ્વર માટે પીએમ રવાના થશે. તો વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, પીએમ મોદી પંદર સપ્ટેમ્બરે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંદર સપ્ટેમ્બરે બપોરે સાડા ચાર વાગ્યાની આસપાસ અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરશે અને અમદાવાદ એરપોર્ટથી સીધા જ વડસર એરફોર્સનો જે કાર્યક્રમ છે એમાં હાજરી આપશે. સ્વાભાવિક છે, તેમના પ્રધાનમંત્રીના કાર્યક્રમ અંતર્ગત જોવા જઈએ તો ત્રણ દિવસનો કાર્યક્રમ તેઓનો ગુજરાત પ્રવાસ થયો છે. બે દિવસ રાત્રિ રોકાણ જે છે એ રાજભવનમાં કરવાના છે. ખાસ કરીને સોળ તારીખે સવારે દસ વાગે મહાત્મા મંદિરમાં રી ઇન્વેસ્ટ અંતર્ગત કાર્યક્રમ છે. રિન્યુએબલ એનર્જી ઉપર આ આખો એક મોટો કાર્યક્રમ છે. ત્રણ દિવસીય કાર્યક્રમનો પ્રારંભ પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે, જેમાં દેશ વિદેશના અનેક ઉદ્યોગ ઉદ્યોગકારો પણ ભાગ લેશે અને વિદેશના પ્રતિનિધિઓ પણ આમાં ભાગ લેવાના છે. સ્વાભાવિક છે કે રિન્યુએબલ એનર્જીમાં જે પ્રકારે દેશ આગળ વધવા માગે છે એ માટે આ મહત્વનો કાર્યક્રમ છે અને રી ઇન્વેસ્ટનો અંતર્ગત જોવા જઈએ તો આ ચોથી શ્રેણી છે અને ચોથી શ્રેણીમાં ચોથી શ્રેણી પ્રથમવાર દિલ્હી બહાર યોજાઈ રહી છે, જે ગુજરાતમાં યોજાવાની છે. આ ઉપરાંત પ્રધાનમંત્રીના જે કાર્યક્રમ નક્કી થયા છે એ પ્રમાણે જોવા જઈએ તો બપોરે દોઢથી બે વાગ્યાની આસપાસ પ્રધાનમંત્રી સેક્ટર એક છે ત્યાંથી મેટ્રો ટ્રેનનો શુભારંભ કરાવશે અને ક્યાંક ને ક્યાંક મેટ્રોમાં બેસીને તેઓ ગિફ્ટ સિટીની પણ મુલાકાત લેશે. ગિફ્ટ સિટીમાં પણ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ કાર્યક્રમ અંતર્ગત જોવા જઈએ તો દોઢથી બે કલાક તેઓ ગિફ્ટ સિટીમાં રોકાવાના છે અને ત્યાર પછી જીએમડીસી ખાતે જે કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં અનેક વિભાગોની વિવિધ યોજનાઓ છે તેનું યોજનાઓનો લોકાર્પણ અને શુભારંભ પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ તેઓ રાત્રિ રોકાણ રાજભવનમાં કરશે અને સત્તર તારીખે વહેલી સવારે, એટલે કે સત્તર તારીખે નવ વાગે તેઓ ભુવનેશ્વર જવા રવાના થશે. સત્તર તારીખ જે છે એ ખૂબ મહત્વની છે, કારણ કે પ્રધાનમંત્રીનો પોતાનો જન્મદિવસ પણ સત્તર તારીખે છે. સ્વાભાવિક છે કે આ આ ગુજરાતની આ મુલાકાત છે એ મુલાકાત એવા સમયે થઈ રહી છે કારણ કે ક્યાંક ને ક્યાંક આ મુલાકાત દરમિયાન જોવા જઈએ તો પ્રધાનમંત્રી જે પ્રકારે લોકસભામાં તેમનો ભવ્ય વિજય થયો છે એ પછી પહેલી મુલાકાત ગુજરાતની છે, એટલા માટે પણ મહત્વની છે. સાથે સાથે બીજી રીતે જોવા જઈએ તો રાજકીય બેઠકો પણ રાજભવનમાં થાય તેવી પ્રબળ શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો પીએમ મોદી મેટ્રો સેવાનો સોમવારે શુભારંભ કરાવશે. ગાંધીનગર સેક્ટર એકથી સ્ટેશનથી લીલી ઝંડી બતાવશે. ઉદ્ઘાટન બાદ ગિફ્ટ સિટી સુધી મેટ્રોની સવારી કરશે. ગાંધીનગરથી મોટેરા સ્ટેશન સુધી મેટ્રો લાઇન જોડાશે. અપડાઉન કરતા હજારો લોકોને મોટી રાહત મળશે. અમદાવાદ અને ગાંધીનગરના લોકો જેની રાહ જોઈ રહ્યા હતા, આખરે હવે તેનો અંત આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારે અમદાવાદ અને ગાંધીનગર મેટ્રો ટ્રેન સેવાનો શુભારંભ કરાવવા જઈ રહ્યા છે. મેટ્રો મોટેરા મેટ્રો સ્ટેશનથી ગાંધીનગર સુધી આ ટ્રેન દોડશે. ફેઝ ટુ અંતર્ગત મેટ્રો સેવાને મોટેરાથી છેક ગાંધીનગરના મહાત્મા મંદિર સુધી લંબાવવામાં આવી છે. બાવીસ પોઈન્ટ ચોર્યાસી કિલોમીટરના આ રૂટમાં મોટેરાથી મહાત્મા મંદિર કોરિડોર અને પાંચ પોઈન્ટ બેતાળીસ કિલોમીટર જીએનએલયુ ગિફ્ટ સિટી કોરિડોરનો સમાવેશ થાય છે. ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે મેટ્રો ટ્રેન સેવાનો પ્રારંભ બંને શહેરો વચ્ચેની મુસાફરી કરતા નાગરિકોના સમય અને ખર્ચની બચત થશે અને સુવિધામાં પણ વધારો થશે. ત્યારે અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રો ટ્રેન સેવા શરૂ થતા લોકોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે.
અમદાવાદથી અમે ગાંધીનગર અપડાઉન કરીએ છીએ પોઈન્ટની બસમાં. મેટ્રો રેલના કારણે એક ફાયદો એ થશે કે અમદાવાદથી ગાંધીનગરની કનેક્ટિવિટીમાં વધારે એવો સારો એવો ઇફેક્ટિવ ફાયદો થશે. બીજી એક વસ્તુ એ છે કે પેટ્રોલ ડીઝલના જે રીતે ભાવ વધી રહ્યા છે, એવી રીતે જે બોજ આવી રહ્યો છે ખિસ્સા પર એ પણ ઓછો થશે, કનેક્ટિવિટી વધશે, ફ્યુઅલ કન્ઝપ્શન ઓછું થશે, એન્વાયરમેન્ટને સેફ્ટી મળશે.
જે ડાયરેક્ટ મેટ્રો રૂટથી અમદાવાદથી જે ડાયરેક્ટ અહીં આવે છે તેમનો સમય પણ બચશે અને પોતાના સમય ઉપર ટાઈમ ટુ ટાઈમ પહોંચી શકશે. રોજ અપડાઉન કરે છે તેમને ટાઈમ ટુ ટાઈમ ઓફિસ પહોંચી શકશે તથા જે વાર તહેવારે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે તદ્દન એમાં પણ ઘટાડો જોવા મળશે. જ્યારે ઋતુઓની વાત કરીએ તો ભાઈ વરસાદ, ઠંડી, પછી ઘણી બધી ઋતુઓમાં જે કર્મચારીઓને અવગડ પડે છે તેનાથી પણ તેમને રાહત હશે, કારણ કે મેટ્રો સંપૂર્ણપણે એસી છે, એટલે કે તડકો ને એ બધાથી પણ એમનો બચાવ થશે.
जनरली जब आप ऑटो या उबर करके जाते हो कैब, तो आपको मोटेरा से आराम से तीन सौ ढाई सौ रुपये लग जाते हैं। पर अगर जब मेट्रो स्टार्ट हो जाएगी तो एक तो ट्रैफिक नहीं मिलेगा, तो ऑफिस जानो जाने वालों के लिए बहुत अच्छा हो जाएगा और दूसरा ये कि पैसे भी बच जाएंगे।
બહુ ઇઝી પડશે ગાંધીનગર જવું. અમારા જે અંદર અહીંયા મેરુધામ ગાંધીનગર બહુ ઇઝી પડે, અમારે બહુ સારું પડે. આ સમયની બચત થાય અને ડાયરેક્ટ મળે, રિક્ષા કે બસનું ડાયરેક્ટ બહુ પ્રોબ્લેમ થાય છે.
અમદાવાદની મેટ્રો પ્રથમ તબક્કામાં હાલમાં ઉત્તર દક્ષિણ અને પૂર્વ પશ્ચિમ જે બે કોરિડોર છે તેના ઉપર દોડી રહી છે, પરંતુ આગામી સપ્તાહે અમદાવાદથી ગાંધીનગરની વચ્ચે પણ મેટ્રો દોડતી થઈ જશે તેવી પૂરેપૂરી સંભાવના છે. હાલમાં આપ જોઈ શકો છો, શહેરનો જે ઉત્તર દક્ષિણ કોરિડોર છે મેટ્રોનો, તે પૈકી મોટેરા સ્ટેડિયમ સ્ટેશન ઉપર મુસાફરોની અવરજવર રહી રહી છે. હાલમાં જે ટ્રેન છે તે અહીંયા સુધી જ સીમિત છે, કારણ કે ગાંધીનગર તરફનો જે કોરિડોર છે તે હજી કાર્યરત નથી થયો. પરંતુ આગામી સપ્તાહે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જે ગુજરાત આવી રહ્યા છે તે આ તેમના પ્રવાસ દરમિયાન આ રૂટનું લોકાર્પણ કરી શકે છે. એટલે ગાંધીનગર જવા માંગતા લોકોને હવે સીધી કનેક્ટિવિટી મળશે અને આ મામલે લોકો સાથેની જે વાતચીત થઈ તેમાં પ્રતિક્રિયા પણ એટલી જ મળી રહી છે કે લોકો રાહ જોઈ રહ્યા છે અને કનેક્ટિવિટી મળતાની સાથે જ ટ્રાફિક, પ્રદૂષણ અને જે સમયનો વ્યય થાય છે તેમાંથી રાહત મળશે અને સાથે જ ગાંધીનગર જતા લોકોને જે ઓટો રિક્ષા અથવા તો કેબના તોતિંગ ભાડા ચૂકવવા પડે છે તેમાંથી પણ મોટી રાહત મળશે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદથી